રામ રામ દાયરાન, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધું મજામાં? તો ભાઈ ગાડી અહીંયા સવારમાં લઈ ગયો તો માણાવદર, તો અહીંયા જ પડી છે પાધરમાં. તો હવે જવું છે ગા ભરવા. ગા ભરીને આવીને પછી સર્વિસને બધું કરાવી આવીએ આનું. તો પહેલાં ગા ભરી લઈ અને પછી નીકળીએ, સર્વિસ બર્વિસને કરાવી લઈ અને થોડુંક કામ છે સાયલેશનનું, એ કરાવી લઈ.
આપણે એક ગાય વેચવાની છે, કોઈ લેવી હોય તો કહેજો.
આપણે વેચવાની જ છે. અરે અરે
મોબાઈલ ભાંગી જાય.
ખાલી હાથ ઊંચો કર્યો અહીંયા, કાંઈ મોબાઈલ ના ભાંગી.
અરે એ પાસે પૂગી જાય, મારી લે તું. પડી ગઈ, હાથ ભરાઈ ગયો.
નાખ દે ઇંગલ. હાલો ભાઈ, ગા ઉતારીને હવે પાછા મેલ દઈ પાધેરાને, પછી ઉપર પછી લઈ જાઉં સર્વિસ કરાવવા. ગા ઉતાર નાખીએ. હાલો તો ભાઈ ગાય ઉતારીને ઉતાર્યા અને હવે જઈએ છીએ અહીંયા પાધેરે જ મેલ દીધી હતી ગાડી. તો હવે પાછા જઈએ છીએ, સર્વિસ કરાવી આવીએ આની અને સાયલેન્સરનું કામ કરાવી આવીએ. તો નીકળીએ ફટાફટ હમણાં. હાલો ભાઈ, ચડાવી દીધી ઉપર. બાપુ આવી ગયા છે, સર્વિસ કરાવી નાખી બાપુ.
ગાડી ધોઈ નાખી હવે.
હા, સોફા બોફા તાલપત્રી બાલપત્રી કાઢીને.
અંધારે થયો હે ભેગો.
હે
આ વરસાદ અંધેરો હે, આવે હે કોક કોક સાટા.
હા, સાટા આવે છે કોક કોક. હાલો બાપુ, સર કરો ચાલુ હવે વેલા હે.
હાલો કરી નાખીએ.
હવે થઈ ગયો વરસાદ ચાલુ. આ કહેતો હતો ને કયું નો વરસાદ આવશે, વરસાદ આવશે.
રમેશભાઈ, આપણે કહીએ એમાં સાચું જ હોય, ફેર ના પડે.
વરસાદ થઈ ગયો ચાલુ.
મોટા સાટા હોય, આપણે ગાડી નહીં ધોવી પડે, એમને ધોવાઈ ગયા.
લ્યો, એટલી જ વાર લાગે, પલકારો જોયાનો ખાલી.
જો તારા
છીન ટપાક ડમડમ.
તારી વાણીમાં કંઈક ફેર છે બાપુ.
જો હાલે.
આયા આયા પીછે આયા યે.
પાછો ચાલુ થઈ ગયો ભાઈ.
હમણાં બંધ થઈ જાય કોમેન્ટ. બે મિનિટ રાહ બે મિનિટ.
પાકું ને બે મિનિટ પાકું ને
બંધ થઈ જાય, હો બંધ થઈ જાય.
એક ને બે હજી ચાલુ છે જો.
આવતા બે સેકન્ડ ગઈ, બે મિનિટની વાત થઈ ને રમેશભાઈ.
ઠેક એવું છે.
હા
ગાડી ભાઈ ધોવરાવીને સીધો આવી ગયો તો ઘરે. ને હવે આ જોઈ લ્યો, ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે, ફૂલ સર્વિસ કરાવી નાખી છે આજ. અને આ પાછળનો કઠોળો ને આપણે બધું કમ્પ્લીટ ધોવરાવી નાખી છે. ઓલા છાણના પોદરા ને હતા ને બધું ગા ભરી હતી તે પોદરા ને ડૂસો ને બધું એ બધું ખાલી કરીને કઠોળો સાફ કરાવી નાખ્યો છે હાવ. બાકી સાઈડું બાઈડું ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે હાવ. અને આ થોડીક પાછી ગારાવારી થઈ ગઈ છે, ટાયરું બાયરું, પાછી વ્હીલ કેપું નથી એકેય, આગલી ખોવાઈ ગઈ, વાહેલીઓ બેય નથી. ને આ આગળ બમ્ફર બમ્ફર ને બધું કમ્પ્લીટ ચોખ્ખું થઈ ગયું છે હાવ. ને આ વાસડો અને ઓલા વાસડા બે વાસડાને ખેતરમાં બાંધવા જવું છે હમણાં. હાલો ભાઈ, મયુર આવી ગયો બરદ લઈને. હવે અહીં બાંધી જાહેરમાં ઘડીક વાર બાંધી, કલાક દોઢ કલાક તો ધરાઈ રહીએ. વાટવાનો વેચ છે નહીં, જવું છે માણાવદર હમણાં.
એકને હાથી ને બાંધી. આમાં આમાં હોય છે ગાય થી ઘાલી ઘાલી દેવાની જરૂર છે.
થઈ જ જાય ને, તારે કરવું હતું પછી થવાનું જ હતું. રોજુ
તમારે પાણો મેલ દો એક.
ક્યાંય ના જાય હવે, અહીં ખાવા માંડ્યા પછી કલાક દોઢ કલાકમાં તો થાય. હાલો ભાઈ, એને બાંધીને આવતા રહ્યા. ગાયું ને બેયને નાખી દીધું છે લીલું ભેહું તો હમણાં સરીને આવ્યું છે બે. આ બે બાંધ્યું એ આગળ આવ્યું છે બે. ના બેયને ખાલી એકને નાખ્યું છે બેયને. ના ગાડું આપણું અહીંયા પડ્યું છે, બરત વાં ખેતરમાં બાંધતા. એ વાં ઓલી ગાડી પડી છે, હમણાં એને ચાલુ કરવી છે પછી હમણાં એ હાલશે. આ ભાઈ કેદુની અહીંયા ને અહીંયા પડી છે, હમણાં કાંઈ છે નહીં, ઓને જ હાકીએ છીએ, આને હાંકતા જ નથી હમણાં. હમણાં આ ચાલુ થાશે હવે પછી બે ભેગી હાલશે. આનું થોડા જાજુ કામકાજ છે એ કરાવી નાખશું.